જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય શ્રી કુતરમાં, જય રામાપીર, જય દ્વારકાધીશ. આપણે જવાનું છે સામથલ. મારે મસ્જિદ બેન એટલે હવારમાં આપણે ફેક્ટરી આવી જાય મસ્જિદ લેવા. આ ગાડી રાતે અધૂરી ભરી હતી, ગાડી ભરી દીધી છે. ઊભા તો કઈ યાર, ઊભા તો કા. મોતી આવે છે, મોતી કાકાને ઉપાડવા જતો. ડોહા શટર ચમ નતો ખુલતો?
બત્તી લઈને બોલાય.
બત્તી ને બત્તી એવું રાતે ચોરાઈને ખાઈ જાય તને. અને બીજા બધા ઉપર ઊંઘી. શટર ના ખોલો બોલે કે મંડી પડે ઢીસા ઢીસ કરો.
મસ્જિદ ને જવું તો
આપણે જેસીબી આવ્યું હોય એ જેસીબી આપણે કાકાને ચલાવવાનું. હવે ડ્રાઈવરિંગ કાકા કરશે આ જેસીબીનું.
કાકા સાયકલ લઈ આવી.
આપણો ઘોડો. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મારા મોતીના મસ્જિદના જવાનું હ સામથલ. ચાબા મેલી લો મસ્ત કડક. અરે દૂધ લેતા આવો.
અડી કુ.
અત્યારથી કો સવારે પડી નહીં. બ્લોગમાં કન્ટિન્યુ રહો, પછી આપણે આગળ બતાવીએ. હવે મોર મોતી મસ્જિદ બધા નીકળી ગયા છે સામથલ જવા. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બરોબર? બ્લોગમાં કન્ટિન્યુ રહો, આપણે આગળ બતાવીએ. અમે હવે પહોંચી ગયા મોકોજ, બરોબર? મોકોજ પહોંચી ગયા છીએ. હવે જોટવાણા જવાનું, જોટવાણા એ સામથલ. જોઈ લો આ મોકોજનો ગેટ. બ્લોગમાં કન્ટિન્યુ રહો, આપણે આગળ બતાવીશું. અમે હવે જોટવાણા પહોંચી ગયા છીએ.
સામને ક્રેટા આવી.
અરે વોકા આવતી ક્રેટા ડ્રાઈવર આપણે હેવી. જોટવાણા પહોંચી ગયા છીએ અમે. એ બાજુ બોલ કીધું બોરે એ પછી જશે પકડવા.
હા, બસ.
ચાલુ ચાલુ.
આગળ થાય એસા બધા.
इसको भी ले लेता हूँ, रुक जा। मस्जिद के इसको भी ले लेता।
હા,
खाली वीडियो। હાથ બને, રોડ બન્યો.
આપણે હવે સામથલ પહોંચી ગયા છીએ. જોઈ લો, આ સામથલ બસ સ્ટેન્ડ છે. પાલટીને હવે ફોન કરીએ તો આગળ આવવાનું. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આ સામે દેખાય અમારે સામથલનું ઘર છે અને આપણે હવે જે મંદિર છે ત્યાં આગળ જવાનું છે. મોતી ફોન પકડ,
ચોકન.
મોકલ, ઓમ મારજો, ઓમ રાખ ફોન. આ બાજુ
આ બાજુમાં જ છે આરી જો.
આવ્યું બતાય
આરી ઘર જૂનું.
મંદિર. આપણે હવે સામથલથી રિટર્ન થઈ ગયા છીએ, બરોબર. હવે આપણે જઈએ મેહોણા. બ્લોગમાં કન્ટિન્યુ. આપણે હવે એક જગ્યા પર માલ ઉતારવા આવતા રહ્યા. દુકાન ઉપર સામથલથી આવ્યા, દુકાન ઉપર ગયા, દુકાન ઉપર મોતીજીને ઉતાર્યા.
હું બૈરામ ફોન કરીને કહી દઉં કે મારું નારું હતું.
મોતીજીને મસ્જિદ ઉતારીને પછી આપણે નાવા ગયા ઘરે, નહીં ધોઈને પાછા એક જગ્યા પર માલ ઉતારવા આવ્યો છું. જોઈ લો, આપણું બાઇક લઈને આવ્યા અને પાછળ એક ગાડી આવે આપણે ભરેલી. બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો, આપણે આગળ બતાવીએ. આપણે હવે જે માલ ઉતારવા આવ્યો તો એ માલ ઉતારીને ફિટ થઈ ગયો હોટલમાં. જોઈ લો, આ મોતીજી આરામ કરે છે આપણે, જોઈ લો. આ બાદશાહ ડ્રેસિંગ છે, આ ટીપાઈ છે, હું બધું બતા. આ જોઈ લો, વીડિયો તમને આગળ બતાવી દઉં. ટીપાઈ, આ બહારનો લુક બતાવી દઉં તમને. આ બહારનો લુક. આપણી ગાડી અહીંયા પડી છે, એસી પણ છે. ટીપાઈ, એક સાઈડ બોક્સ થઈ ગયું, એક ગાડી. આ રૂમ જોઈ લો. બ્લોગમાં કન્ટિન્યુ રહો, આપણે આગળ બતાવીએ, બરોબર. હવે બધું ફિટ થઈ ગયું ને આપણે હેડે આવા મોતીજી બધા દુકાને, બરોબર. આરી હોટલ છે, આ બાજુ જોઈ લો. આ પુલ છે, આ એચપી પેટ્રોલ પંપ છે જે ડીમાર્ટથી આગળ આવેલો છે.
ડીમાર્ટ આમાં કાંઈ
ડીમાર્ટ પહેલાં આવ્યો નહીં આપણે, ડીમાર્ટ ઓમ આવ્યું.
ડીમાર્ટ ને.
બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આપણે આગળ બતાવીશું.
બ્લોગમાં કન્ટિન્યુ, આપણે કઈ દુકાને જઈને બતાવીએ.
હવે આપણે દુકાન ઉપર જઈને પછી ઘરે આવતા રહે જમવા, બરોબર? જમી બમી પછી જઈએ આપણે દુકાને, બરોબર? વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો કે કેવું લાગ્યું ને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય શિકોતરમાં, જય રામાપીર, જય દ્વારકાધીશ.